હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારું યુટ્યુબ ચેનલની અંદર. આપણે ACCOUNT કન્ટેન્ટની તૈયારી કરવા કરી રહ્યા છીએ. આની અગાઉ આપણે ભાગીદારી વિષય પ્રવેશના પાંચ દાખલા એટલે કે પાંચ ઉદાહરણ વિશે સંપૂર્ણ માહિતી મેળવી. હવે આપણે આજે બીજા એના બાકીના દાખલા આપણે જોઈશું. તો સૌપ્રથમ જો તમે સારી રીતે તૈયારી કરવા માગતા હોય તો આની અગાઉનો વીડિયો તમે સંપૂર્ણપણે જોઈ લેજો, ત્યારબાદ આજનો વિડીયોની શરૂઆત કરજો, કારણ કે આવનારી એક્ઝામની અંદર આ ચેપ્ટરની અંદરથી એક દાખલો જે પૂછાઈ ગયો હતો તેની માહિતી પણ આજે આપણે મેળવીશું અને હવે પછી કેવા દાખલા પૂછાશે તેની પણ આપણે માહિતી મેળવીશું. તો ચાલો આજ મિત્રો, આજે આપણે શરૂઆત કરીએ દાખલા નંબર છથી. આપણને દાખલા નંબર છની અંદર આપેલું છે, એ, બી અને સી ભાગીદારી પેઢીનો એક લાખ નેવ્યાસી હજાર નફો એક જેમ બે જેમ ચારના પ્રમાણમાં વહેંચવાને બદલે ભૂલથી સરખા પ્રમાણમાં વહેંચ્યો છે. આ ભૂલ સુધારવા મૂડી ખાતે કઈ અસર આપવી પડે? તો અહીંયા મોટી ભૂલ થઈ ગઈ છે. તેમનો નફો એક જેમ બે જેમ ચારના પ્રમાણમાં વહેંચવાનો હતો, પરંતુ તેમણે ભૂલથી સરખા પ્રમાણમાં એટલે કે એક જેમ એક જેમ એકના પ્રમાણમાં વહેંચ્યો છે. હવે આપણે આ ભૂલને સુધારવી હોય તો શું કરવું પડે? તો આપણે સૌપ્રથમ ત્રણેય ભાગીદારના નામ લખી દઈશું, એ, બી અને સી. હવે આપણે જોઈએ સાચો નફો કયા પ્રમાણમાં વહેંચવાનો હતો. તો સાચા નફાની વહેંચણી જે એક જેમ બે જેમ ચારના પ્રમાણમાં કરવાની હતી, એટલે કે એક લાખ નેવ્યાસી હજાર ગુણ્યા એક ભાગ્યા ટોટલ આનો સરવાળો આવશે સાત, તો એના ભાગે આવશે સત્યાવીસ હજાર રૂપિયા. એ પ્રમાણે બીના ભાગે આવશે ચોપન હજાર રૂપિયા અને સીના ભાગે આવશે એક લાખ આઠ હજાર રૂપિયા. આ પ્રમાણે નાણાં નફાની વહેંચણી કરવાની હતી, પરંતુ તેમણે ભૂલથી ખોટી રીતે વહેંચણી કરી દીધી. તેમણે ત્રણેયને સરખા ભાગે નફો વહેંચી દીધો, એટલે કે એક જેમ એક જેમ એકના પ્રમાણમાં. તો એક લાખ નેવ્યાસી હજારના આપણે ત્રણ ભાગ પાડીશું તો દરેકના ભાગે ત્રેસઠ હજાર રૂપિયા જે ખોટી વહેંચણી કરેલી હતી.
એટલે કે સાચી વહેંચણી દરેકના ભાગે એના ભાગે સત્યાવીસ હજાર આવવા જોઈએ, બીના ભાગે ચોપન હજાર અને સીને એક લાખ આઠ હજાર મળવા જોઈતા હતા, પરંતુ તેમણે ત્રેસઠ હજાર, ત્રેસઠ હજાર, ત્રેસઠ હજાર આપી દીધા. તો અહીંયા ભૂલ શું થઈ છે? ખરેખર એને સત્યાવીસ હજાર મળવા જોઈતા હતા, પણ તેને આપી દીધા છે ત્રેસઠ હજાર, એટલે કે છત્રીસ હજાર રૂપિયા તેને વધારે આપ્યા છે. એ જ પ્રમાણે ચોપન હજાર રૂપિયા બીને મળવા જોઈતા હતા અને આપી દીધા છે ત્રેસઠ હજાર. ખરેખર આને નવ હજાર રૂપિયા વધારે ચૂકવી દીધા છે. અને એ જ પ્રમાણે આને સીને મળવા જોઈતા હતા એક લાખ આઠ હજાર અને એને આપ્યા છે ફક્ત ત્રેસઠ હજાર, એટલે કે તેને પિસ્તાલીસ હજાર રૂપિયા હજી પણ આપવાના બાકી છે. હવે આપણે જેના સામે માઇનસની નિશાની આવે તેના ખાતે આપણે ઉધાર કરીશું અને જેના સામે પ્લસની નિશાની આવે તેના ખાતે આપણે જમા કરીશું. તો આ રીતે આપણે જો ભૂલને સુધારશું તો તેના મૂડી ખાતે આપણે અસર આપવી પડશે. તો અહીંયા એના મૂડી અથવા તો ચાલુ ખાતે ઉધાર, બીના મૂડી ચાલુ ખાતે ઉધાર, તે સીના મૂડી ચાલુ ખાતે જમા. અહીંયા ઉધાર આપણે કરીશું છત્રીસ હજાર, અહીંયા આપણે કરીશું નવ હજાર અને આને કરીશું આપણે પિસ્તાલીસ હજાર. એટલે કે એના અંદરથી છત્રીસ હજાર એને આપવામાં આવશે, બીના અંદરથી નવ હજાર આપવામાં આવશે, તો ટોટલ એને પિસ્તાલીસ હજાર રૂપિયા મળી જશે. તો આ રીતે જે ખોટી વહેંચણી કરેલી હતી તેની જગ્યાએ આપણે હવે તેની સાચી વહેંચણી કરીશું. હવે જોઈએ દાખલા નંબર બે. પી, ક્યુ અને આર સરખા હિસ્સાના ભાગીદારો છે. તેમની કુલ મૂડી ત્રણ લાખ છે. તેમની મૂડીનું પ્રમાણ બે જેમ ત્રણ જેમ પાંચ છે. પેઢી મૂડી પર વાર્ષિક છ ટકાના દરે વ્યાજ ચૂકવે છે. ભાગીદાર ક્યુને મૂડીના વ્યાજ સહિત પિસ્તાળીસ હજાર ચારસો રૂપિયા મળ્યા, તો ભાગીદાર પી અને આરને મૂડીના વ્યાજ સહિત કેટલા રૂપિયા મળશે? તો અહીંયા આપણને સૌપ્રથમ જે આપેલું છે તેની આપણે વિગત લખી દઈએ. સૌપ્રથમ આપણને ત્રણ ભાગીદાર આપેલા છે, પી, ક્યુ અને આર. હવે આપણને તેમની મૂડી આપેલી છે. તેમની કુલ મૂડી ત્રણ લાખ છે અને તેમનું મૂડીનું પ્રમાણ બે જેમ ત્રણ જેમ પાંચ, એટલે કે બે જેમ ત્રણ જેમ પાંચના પ્રમાણમાં મૂડી વહેંચતા આ ત્રણ લાખ ગુણ્યા બે ભાગ્યા દસ કરશો તો અહીંયા આવશે આના ભાગે સાઠ હજાર, આના ભાગે આવશે નેવું હજાર અને આના ભાગે આવશે એક લાખ પચાસ હજાર. આટલી મૂડી ત્રણેય ભાગીદારને મળતી હતી. હવે આગળ એવું કે જે મૂડી પર વાર્ષિક છ ટકા દરે વ્યાજ ચૂકવાય છે, તો હવે આપણે આના મૂડી પર છ ટકા વ્યાજ કરીશું. એટલે કે સાઠ હજારના છ ટકા આવશે છત્રીસો, નવ હજારના છ ટકા આવશે નેવું હજારના ચોપનસો અને આને આવશે નવ હજાર. હવે આગળ ક્યુને મૂડીના વ્યાજ સહિત પિસ્તાલીસ હજાર ચારસો મળ્યા. જે ક્યુ ભાગીદાર છે તેને મૂડીના વ્યાજ સાથે પિસ્તાલીસ હજાર ચારસો રૂપિયા આપવામાં આવ્યા ટોટલ. તો આ પિસ્તાલીસ હજાર ચારસોમાં તો ચોપનસો તો મૂડીનું વ્યાજ છે, તો બાકી જે ચાલીસ હજાર વધ્યા એ હશે તેનો નફો. આ ચાલીસ હજાર રૂપિયા તેને નફા તરીકે આપવામાં આવેલા હશે. તો આપણને અહીંયા એમ કહેવામાં આવેલું છે કે ક્યુને મૂડીના વ્યાજ સહિત પિસ્તાળીસ હજાર ચારસો આપ્યા તો તેને નફો હશે ચાલીસ હજાર. અને આ દાખલાની અંદર આપણને ક્યાંય અહીંયા આપણને એવું કીધેલું છે સરખા હિસ્સાના ભાગીદાર, એટલે કે નફો સરખા પ્રમાણમાં વહેંચશે. જો આને ચાલીસ હજાર મળતા હોય તો ભાગીદાર પીને પણ ચાલીસ હજાર મળશે અને ભાગીદાર આરને પણ ચાલીસ હજાર રૂપિયા મળશે. તો નફો ત્રણેય વચ્ચે આપણે વહેંચ્યો તો આને નફા સહિત તેતાલીસ હજાર છસો અને આને ચાલીસને નવ ઓગણપચાસ હજાર રૂપિયા મળશે. તો આપણને દાખલાની અંદર આ શોધવાનું કીધેલું હતું કે પીને કેટલા મળે અને આરને કેટલા મળે. તો પીને મળશે તેતાળીસ હજાર છસો, જ્યારે આરને મળશે ઓગણપચાસ હજાર. તો આ દાખલા વિશે પણ આપણે માહિતી મેળવી. હવે દાખલા નંબર જોઈએ ત્રણ. હંસા, હિતેશ અને વિજય એક પેઢીના ભાગીદારો છે. તેમની મૂડીનું પ્રમાણ ત્રણ જેમ બે જેમ એક છે. હિતેશને તેનું કમિશન આપ્યા બાદ વધતા નફા વધતા ચોખ્ખા નફાના દસ ટકા કમિશન આપવાનું છે. જો વર્ષના અંતે પેઢીનો નફો એક લાખ પોસઠ હજાર હોય તો હિતેશને કુલ કેટલી રકમ મળશે? તો અહીંયા આપણને ત્રણ ભાગીદાર આપેલા છે, હંસા, હિતેશ અને વિજય એક પેઢીના ભાગીદારો છે. અહીંયા આપણને તેમનું મૂડીનું પ્રમાણ આપેલું છે ત્રણ જેમ બે જેમ એક, નફા નુકસાનનું પ્રમાણ આપેલું નથી. તેથી આપણે અહીંયા સમજીશું કે ત્રણેય ભાગીદારો સરખા હિસ્સે નફો વહેંચે છે. હિતેશને તેનું કમિશન આપ્યા બાદ વધતા ચોખ્ખા નફાના દસ ટકા કમિશન આપવાનું છે, એટલે કે જે નફો હોય તેના પર દસ ટકા. તો અહીંયા આપણે સૌપ્રથમ આપણે કમિશન શોધવું પડશે. તો કમિશન શોધવા માટેનું સૂત્ર છે કમિશન બરાબર નફો ગુણ્યા કમિશનના ટકા ભાગ્યા સો વત્તા કમિશનના ટકા.
તો કમિશન નફો આપણને અહીંયા આપેલો છે એક લાખ પાંસઠ હજાર ગુણ્યા કમિશનના ટકા આપેલા છે દસ, નીચે સો પ્લસ દસ એટલે આવશે એક લાખ પાંસઠ હજાર ગુણ્યા દસ ભાગ્યા એકસો દસ, તો આનું આન્સર આવશે પંદર હજાર. આ આવશે કમિશન. તો કમિશન હંમેશા નફામાંથી આપવામાં આવતું હોય. અહીંયા આપણને કુલ નફો એક લાખ પાંસઠ હજાર આપેલો છે, તો કમિશન બાદ નફો, તો આપણે કુલ નફામાંથી કમિશન બાદ કરી દઈશું તો આપણને ચોખ્ખો નફો મળશે. એક લાખ પાંસઠ હજાર માઇનસ પંદર હજાર કમિશનના બાદ કરીશું તો આપણને મળશે એક લાખ પચાસ હજાર. આ આવશે નફો. હવે આ નફો ત્રણ ભાગીદાર હંસા, હિતેશ અને વિજય સરખા પ્રમાણમાં વહેંચતા હોય તો દરેકના ભાગે દરેક ભાગીદારને પચાસ હજાર રૂપિયા મળશે. પરંતુ દાખલાની અંદર આપણને શોધવાને કીધું છે હિતેશને કુલ કેટલી રકમ મળે. કુલ એટલે કમિશન વત્તા નફો. તો હિતેશને મળતી કુલ રકમ બરાબર નફો પ્લસ કમિશન. તો નફો દરેક ભાગીદારને સરખો મળે છે પચાસ હજાર પ્લસ કમિશન મળ્યું પંદર હજાર, તો હિતેશને મળશે પાંસઠ હજાર રૂપિયા. તો આ રીતે આપણે ગણતરી કરીશું. સૌપ્રથમ આપણે જોઈશું કમિશન શોધીશું. કમિશન બરાબર નફો ગુણ્યા કમિશનના ટકા ભાગ્યા સો પ્લસ કમિશનના ટકા, એટલે કે એક લાખ પાંસઠ હજાર ગુણ્યા દસ ભાગ્યા સો પ્લસ દસ, એક લાખ પાંસઠ હજાર ગુણ્યા દસ ભાગ્યા એકસો દસ, એટલે કમિશન આપણને મળશે પંદર હજાર. આ કમિશન હંમેશા નફામાંથી જ આપવામાં આવતું હોય છે. તો કુલ નફો એક લાખ પાંસઠ હજાર હોય તેમાંથી આપણે કમિશન બાદ કરી દઈશું તો આપણને ચોખ્ખો નફો મળશે એક લાખ પચાસ હજાર, જેના આપણે ત્રણ સરખા ભાગ પાડવા પડશે, કારણ કે ત્રણ ભાગીદારો સરખા પ્રમાણમાં નફો વહેંચે છે. દરેક ભાગીદારને પચાસ હજાર મળશે. અહીંયા આપણને હિતેશને કુલ કેટલી રકમ મળે તે શોધવાનું કીધેલું હતું. તો હિતેશને પચાસ હજાર વત્તા પંદર હજાર એટલે કે હિતેશને પાંસઠ હજાર રૂપિયા મળશે. ત્યારબાદ હવે જોઈએ આપણે દાખલા નંબર નવ. શીલા, સુરભી અને સીમા પાંચ જેમ સાત જેમ નવના પ્રમાણમાં નફો નુકસાન વહેંચે છે, એટલે કે નફા નુકસાનનું પ્રમાણ આપણને આપેલું છે પાંચ જેમ સાત જેમ નવ. શીલા, સુરભી અને સીમા.
ત્રણેયનું પ્રમાણ આપણને આપેલું છે. ત્યારબાદ એવું કીધું છે, મેનેજર સંકેતને તેનું કમિશન બાદ કર્યા પછી વધતા નફા પર દસ ટકા કમિશન આપવાનું છે. તો મેનેજરને નફા પર દસ ટકા કમિશન આપવાનું છે. સુરભીને સાત હજાર નફો મળે છે. સુરભીને સાત હજાર નફો મળે. હવે આગળ એવું કીધું છે, આપણે મેનેજર સંકેતના કમિશનની ગણતરી કરો, એટલે કે મેનેજરને કેટલું કમિશન મળશે. આ ઉપરાંત મેનેજરના કમિશન પહેલાં કેટલો નફો હશે તે પણ આપણે શોધવાનું છે. તો અહીંયા આપણે સૌપ્રથમ આ દાખલાની અંદર કુલ નફો શોધવો પડશે. અહીંયા આપણને એક ભાગીદારનો નફો આપેલો છે, એટલે કે સુરભીને સાત હજાર નફો મળે છે. હવે આપણે અહીંયા જોઈશું સુરભીનો કેટલો ભાગ છે. તો અહીંયા સુરભીને સાત હજાર નફો, સુરભીને સાત ભાગે સાત હજાર નફો મળે, એટલે કે જો એક ભાગ હોય કોઈનો તો એને એક હજાર, બે હોય તો બે હજાર, ત્રણ હોય તો ત્રણ હજાર, એ રીતે સુરભીને સાત ભાગે સાત હજાર નફો મળે. હવે પેઢીનો નફો આપણે શોધવો હોય તો પેઢીનો કુલ ભાગ આપણે ત્રણ ભાગીદારનો સરવાળો કરીશું આપણે, તો આપણને પેઢીનો કુલ ભાગ મળશે, એટલે કે નવ ને સાત સોળ, સોળ ને પાંચ એકવીસ. આ પેઢીનો કુલ નફો છે. જો સાત ભાગે નફો સાત હજાર હોય તો એકવીસ ભાગે નફો, પેઢીનો કુલ નફો એકવીસ ભાગે કેટલો થાય? એકવીસ હજાર. જો સાત ભાગે સાત હજાર હોય તો એકવીસ ભાગે એકવીસ હજાર. હવે આપણે મેનેજર સંકેતને કમિશન, તો આપણને ખબર છે કમિશન હંમેશા નફા ઉપર ગણાય, તો કમિશન બરાબર નફો ગુણ્યા કમિશનના ટકા. તો એકવીસ હજાર ગુણ્યા દસ ટકા, તો મેનેજરને એકવીસો રૂપિયા કમિશન મળશે. મેનેજરને એકવીસો રૂપિયા આપણને કમિશન મળશે. હવે આપણને બીજું પણ શોધવાનું કીધું કે ઉપરાંત મેનેજરના કમિશન પહેલાંનો નફો, કમિશન આપ્યા બાદ આટલો નફો હતો, કમિશન આપ્યા પહેલાં, તો મેનેજરના કમિશન પહેલાંનો નફો, તો કે કમિશન હંમેશા નફામાંથી અપાય, તો અહીંયા આપણે નફો પ્લસ કમિશન આ કરીશું તો મેનેજર જ્યારે કમિશન આપ્યું એના પહેલાં કેટલો નફો હતો તે આપણને મળી જશે. એકવીસ હજાર પેઢીનો નફો અને એકવીસો કમિશન, એટલે કે પહેલાં ત્રેવીસ હજાર કુલ નફો હશે, ત્રેવીસ હજાર સો, તેમાંથી આપણે એકવીસો કમિશન મેનેજરને આપી દીધું, તો હવે આપણા બાજુ નફો વધ્યો એકવીસ હજાર. તો આપણને આ બંને વસ્તુ શોધવાની કીધી હતી કે મેનેજરને કેટલું કમિશન મળે, તો તેના પહેલાં આપણે નફો શોધવો પડશે. તો નફો આપણને સુરભીનો આપેલો તો સાત હજાર સાત ભાગે, તો એકવીસ ભાગે કેટલો નફો આવશે? એકવીસ હજાર. તો કમિશન બરાબર નફો ગુણ્યા કમિશનના ટકા. મેનેજરનું કમિશન આપણને મળશે એકવીસો. હવે આપણને કમિશન પહેલાં કેટલો નફો મળતો હતો તે પણ આપણને શોધવાનું કીધેલું હતું, તેથી આપણે જોઈશું, તેથી આપણને મળશે ત્રેવીસ હજાર સો. ત્યારબાદનો દાખલો છે જે મોસ્ટ આઈએમપી દાખલો છે. એનું એક જ કારણ છે કે આ TAT બે હજાર ત્રેવીસ મેન્સ એક્ઝામની અંદર પૂછાઈ ગયેલો હતો. રામ, લક્ષ્મણ અને સીતા એક પેઢીના ભાગીદારો છે. તેમની મૂડી ચાલીસ હજાર, ત્રીસ હજાર અને એંસી હજાર હતી. વર્ષના અંતે નફાની વહેંચણી કર્યા પછી માલુમ પડ્યું કે મૂડી પર બાર ટકા લેખે વ્યાજ ગણવાનું જ રહી ગયું છે. તો ભૂલ સુધારણા આમ નોંધ લખો. તો અહીંયા આપણને નફો વહેંચ્યા પછી ખબર પડી કે મૂડી પર વ્યાજ આપવાનું તો રહી ગયું છે. હવે આપણે વિચારીએ કે નફો આપી દીધા પછી આપણને ખબર પડે કે ભાગીદારને મૂડી પર વ્યાજ આપવાનું રહી ગયું, તો નફામાં વધારો થાય કે ઘટાડો? ચોક્કસ નફામાં શું થશે? ઘટાડો થશે. તો હવે આપણે સૌપ્રથમ શોધીએ કે કેટલું વ્યાજ આપવાનું રહી ગયું. તો ત્રણ ભાગીદાર છે, રામ, લક્ષ્મણ અને સીતા. મૂડી પર બાર ટકા વ્યાજ. તો મૂડી છે ચાલીસ હજાર રામની, તો ચાલીસના બાર ટકા તો આવશે અડતાલીસો. ત્યારબાદ રામના ત્રીસ હજાર ગુણ્યા બાર ટકા તો આવશે છત્રીસો અને સીતાના આવશે બાર અઠા છન્નું, છન્નુસો. એટલે કે આટલો નફામાંથી ઘટાડો થશે, પરંતુ ભાગીદારને એટલા પૈસા મળશે. તો ટોટલ ત્રણેયને કેટલા રૂપિયા મળશે? અઢાર હજાર. હવે મૂડી પર વ્યાજ આપવાથી નફામાં શું જોવા મળશે? ઘટાડો. અહીંયા આપણે ત્રણેય ભાગીદારનું નફા નુકસાનનું પ્રમાણ આપેલું નથી, તેથી આપણે આ નફો સરખા પ્રમાણમાં વહેંચીશું. તો અઢાર હજાર રૂપિયા જે છે તે આપણે દરેકના ભાગે છ હજાર, છ હજાર અને છ હજાર આ રીતે આપીશું. તો અહીંયા આવશે માઇનસ બારસો, માઇનસ ચોવીસો અને પ્લસ છત્રીસો. એટલે કે આના ખાતે ઉધાર થશે, આના ખાતે પણ ઉધાર થશે અને આના ખાતે થશે જમા. માઇનસ અઢાર હજાર, કારણ કે અઢાર હજાર નફામાં શું થશે? ઘટાડો, કારણ કે નફો આપણે સરખા પ્રમાણમાં વહેંચીએ છીએ. તો આમ નોંધ થશે રામના મૂડી ચાલુ ખાતે ઉધાર, લક્ષ્મણના મૂડી ચાલુ ખાતે ઉધાર, તે સીતાના મૂડી ચાલુ ખાતે બારસો, ચોવીસો અને છત્રીસો. તો આ દાખલાની ગણતરી આપણે કઈ રીતે કરી? તો સૌપ્રથમ આપણે જોયું કે મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું હતું. રામનું અડતાલીસો, લક્ષ્મણનું છત્રીસો અને સીતાનું છન્નુસો, ટોટલ અઢાર હજાર રૂપિયા ગણવાનું રહી ગયેલું હતું. હવે મૂડી પર વ્યાજ આપશો તો ચોક્કસ નફામાં ઘટાડો જોવા મળશે. તો અઢાર હજાર રૂપિયા આપણને આટલે પ્રમાણ આપેલું નથી, તેથી અહીંયા આપણે છ હજાર, છ હજાર, છ હજાર સરખા પ્રમાણમાં વહેંચીશું. જો ન પ્રમાણ આપેલું તો એ પ્રમાણે વહેંચીશું. છેલ્લે આપણે જોતા બાર હજાર, બારસો, ચોવીસો, છત્રીસો આવશે, જેની આપણે આમ નોંધ આપીશું. હવે તેના જેવો જ દાખલો છે. એક્સ વાય ઝેડ પાંચ જેમ ત્રણ જેમ બેના પ્રમાણમાં નફો નુકસાન વહેંચે છે. જો અહીંયા નફાનું પ્રમાણ આપેલું છે. વર્ષના અંતે હિસાબો તૈયાર કર્યા પછી માલુમ પડ્યું કે ઉપાડ પર વ્યાજ ગણવાનું રહી ગયું છે. હવે જ્યારે ભાગીદારને આપણે ઉપાડ આપીએ તો એના પર આપણે વ્યાજ લેવાનું હોય પેઢીને, તેથી જો નફા આપ્યા બાદ ખબર પડે તો એટલો નફામાં શું થાય? વધારો થાય. મૂડી ઉપર ઘટાડો થાય જ્યારે નફામાં વધારો થાય. ઉપાડ પર કેટલું વ્યાજ ગણવાનું? વ્યાજ પણ આપણને અહીંયા આપી દીધું છે હજાર રૂપિયા એક્સનું, વાયનું આઠસો અને છસો. તો આપણે સૌપ્રથમ એક્સ, વાય અને ઝેડ ઉપાડ પર વ્યાજ, જેમ આની આગળ આપણે જોયું મૂડી પર વ્યાજ, ત્યાં આપણે અહીંયા પ્લસ મૂકતા હતા દરેક આગળ. અહીંયા ઉપાડ પર વ્યાજ છે તો દરેક આગળ આપણે માઇનસ મૂકીશું, એટલે બારસો એટલે કે હજાર, આઠસો અને છસો, ટોટલ ચોવીસો રૂપિયા ગણવાના રહી ગયેલા હતા. હજાર રૂપિયા છે અહીંયા એક્સના. હવે ઉપાડ પર વ્યાજ આપવાથી નફામાં પૈસા હવે આપણે બાજુ લેવાના થશે, નફામાં શું થશે? વધારો. કેટલો નફામાં વધારો થશે? તો આપણને અહીંયા પ્રમાણ આપેલું છે, આની અગાઉના દાખલામાં પ્રમાણ નહોતું આપેલું એટલે આપણે સરખા પ્રમાણમાં આવ્યું છે. અહીંયા આપણને પાંચ જેમ ત્રણ જેમ બે આપે તો ચોવીસો ગુણ્યા પાંચ ભાગ્યા દસ, તો અહીંયા આવશે બારસો પ્લસ સાતસો વીસ એટલે આટલે આવશે ચારસો એંશી, ટોટલ થશે ચોવીસો. આટલો નફામાં વધારો થશે. આને આપણે માઇનસ કરીશું કારણ કે ઉપાડ પર વ્યાજ છે. અહીંયા આવશે પ્લસ બસો, અહીંયા આવશે માઇનસ એંશી, અહીંયા આવશે માઇનસ એકસો વીસ. તો આના ખાતે જમા થશે, આના ખાતે ઉધાર થશે, આના ખાતે પણ ઉધાર થશે. તો આમ ન થશે વાયના મૂડી ચાલુ ખાતે ઉધાર, ઝેડના મૂડી ચાલુ ખાતે ઉધાર તે એક્સના મૂડી ચાલુ ખાતે. એટલે આવશે એંસી રૂપિયા, એકસો વીસ રૂપિયા અને એટલે આવશે બસો રૂપિયા. તો આ પણ દાખલો હવે પૂછાઈ શકે, કારણ કે આના પહેલાં મૂડી પર વ્યાજવાળો દાખલો પૂછાઈ ગયો હતો. હવે આ પ્રકારનો દાખલો પણ પૂછાઈ શકે. તો મિત્રો, અહીંયા આપણે ટોટલ કાલે પાંચ દાખલા જોયેલા, આજે આપણે છ દાખલા વિશે સંપૂર્ણ માહિતી મેળવી. તો અહીંયા આપણું પહેલા ચેપ્ટરની અંદર જે અગિયાર દાખલા પૂછાય છે તેના વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવી ગયા. ફરીથી એકવાર આપણે જોઈ લઈએ. પહેલા દાખલાની અંદર નફાની સાચી વહેંચણીની જગ્યાએ ખોટી વહેંચણી કરેલી હતી, જે સુધારવા માટે આપણે પહેલાં સાચો નફો લખીશું, ત્યારબાદ ખોટો નફો નફો તેમાંથી બાદ કરીશું, જેના અંદર માઇનસ જવાબ આવે તેને ઉધાર કરીશું, જેના પ્લસ જવાબ આવે તેને આપણે જમા કરીશું. ત્યારબાદના દાખલાને આપણે જોઈ ગયા કે મૂડી પર વ્યાજ સહિત ક્યુને પિસ્તાળીસ હજાર ચારસો મળતા હોય અને જેમાં ચોપનસો મૂડી પર વ્યાજ હોય તો ચાલીસ હજાર રૂપિયા નફો થશે. તો ત્રણેય ભાગીદારને સરખા હિસ્સામાં નફો એટલે કે એક જેમ એક જેમ એકના પ્રમાણમાં નફો મળશે. ત્યારબાદ આપણે જોયું કમિશનની ગણતરી કઈ રીતે કરવી. તો કમિશન બરાબર નફો ગુણ્યા કમિશનના ટકા ભાગ્યા સો પ્લસ કમિશનના ટકા, એટલે કે એક લાખ પાંસઠ હજાર ગુણ્યા દસ ભાગ્યા એકસો દસ. તો એક લાખ પાંસઠ હજાર ગુણ્યા દસ ભાગ્યા એકસો દસ કરવાથી કમિશન મળશે પંદર હજાર. તો કમિશન જો નફામાંથી બાદ કરીશું તો આપણને ચોખ્ખો નફો મળશે એક લાખ પચાસ હજાર, એટલે કે ત્રણેય ભાગીદારને પચાસ હજાર પચાસ હજાર પચાસ હજાર મળશે. અહીંયા આપણને હિતેશને મળતી કુલ રકમ શોધવાની કીધેલી હતી, તો હિતેશને નફો પણ મળશે સાથે કમિશન પણ મળશે. તો પચાસ હજાર વત્તા પંદર હજાર એટલે કે પાંસઠ હજાર. ત્યારબાદના દાખલાની અંદર આપણે માહિતી મેળવી કે ત્રણ ભાગીદાર હતા, જેમાં સુરભીને સાત હજાર રૂપિયા સાત ભાગે મળતા હતા. હવે આપણે પેઢીનો કુલ નફો કરીએ તો એકવીસ થાય. તો અહીંયા પેઢીને જો આને સાત ભાગે સાત હજાર મળતા હોય તો પેઢીને એકવીસ ભાગે કેટલો નફો હોય? એકવીસ હજાર. અહીંયા આપણને કમિશન શોધવાનું કીધું હતું મેનેજરનું. મેનેજરને એકવીસ હજાર ઉપર દસ ટકા કમિશન આપીએ તો મેનેજરને એકવીસો કમિશન મળે. અને મેનેજરના કમિશન પહેલાં કેટલો નફો હશે? તો આપણે કમિશન પ્લસ નફો કરીશું તો ટોટલ આપણને ત્રેવીસ હજાર સો એ આપણને કમિશન પહેલાંનો નફો મળશે. કે આટલું પહેલાં હશે, આ આમાંથી એકવીસો રૂપિયા આપી દઈશું તો આપણા બાજુ વધશે તે એકવીસ હજાર. ત્યારબાદનો દાખલો આપણા માટે મોસ્ટ આઈએમપી હતો, કારણ કે TAT બે હજાર ત્રેવીસ મેન્સ એક્ઝામની અંદર દાખલો પૂછાઈ ગયેલો હતો. તો અહીંયા આપણને જોયું કે મૂડી નફો આપી દીધા બાદ ખબર પડી કે મૂડી પર વ્યાજ આપવાનું રહી ગયું છે, હવે આપણે વિચારીએ કે મૂડી પર વ્યાજ ભાગીદારને આપીએ તો આપણો નફામાં ઘટાડો થાય. તો અહીંયા આ ભાગીદારને અડતાલીસો અને છત્રીસો અને આને છન્નુસો રૂપિયા આપવાના હતા, એટલે આપણે તેની આગળ પ્લસની નિશાની કરી છે, એટલે કે ટોટલ અઢાર હજાર રૂપિયા આપવાના હતા. હવે અઢાર હજાર રૂપિયા નફામાંથી ઘટવાના છે, પરંતુ નફામાં ઘટાડો થશે તો અઢાર હજાર રૂપિયા ત્રણ ભાગીદાર વચ્ચે કયા પ્રમાણમાં વહેંચવા? તો દાખલાની અંદર આપણે જોવાનું કે નફા નુકસાનનું પ્રમાણ આપેલું છે. જો ના આપેલું હોય તો આપણે તેને સરખા પ્રમાણમાં વહેંચી દઈશું અને આગળ માઇનસની ચિહ્ન કરીશું, કારણ કે નફામાં શું થવાનો છે? ઘટાડો. તો અહીંયા માઇનસ બારસો, માઇનસ ચોવીસો, પ્લસ છત્રીસો, એટલે કે બંનેના ખાતે ઉધાર કરીશું, રામ અને લક્ષ્મણના, અને સીતાના ખાતે જમા કરીશું. તેના જેવો જ દાખલો અહીંયા મૂડી હતી, અહીંયા હશે ઉપાડ, તો ઉપાડ પર વ્યાજ ગણવાનું રહી ગયું, જેથી નફામાં વધારો થશે. અહીંયા હજાર રૂપિયા ગણવાનું રહી ગયું, આને આઠસો રૂપિયા અને છસો રૂપિયા, એટલે કે ચોવીસો રૂપિયા વ્યાજ ગણવાનું રહી ગયેલ હતું. તો નફામાં વધારો થાય, પણ કયા પ્રમાણમાં? નફા નુકસાનના પ્રમાણમાં. તો અહીંયા પ્રમાણ આપેલું છે એટલે આપણે અહીંયા પાંચ જેમ ત્રણ જેમ બેના પ્રમાણમાં ચોવીસો રૂપિયા વહીશું, એટલે કે ચોવીસો ગુણ્યા પાંચ ભાગ્યા દસ તો બારસો, ચોવીસો ગુણ્યા ત્રણ ભાગ્યા દસ એટલે સાતસો વીસ, ચોવીસો ગુણ્યા બે ભાગ્યા દસ એટલે ચારસો એંસી. દરેકના આગળ આપણે પ્લસની ચિહ્ન કરીશું, કારણ કે આના કારણે ઉપાડ પર વ્યાજ ગણવાનું રહી ગયું હોય તો નફામાં વધારો જોવા મળશે. તો અહીંયા આને બસો રૂપિયા જમા આવશે અને માઇનસ એંસી એટલે ઉધાર થશે અને માઇનસ એકસો વીસ એટલે ઉધાર થશે. વાયના મૂડી ચાલુ ખાતે ઉધાર એંસી, ઝેડના મૂડી ચાલુ ખાતે ઉધાર એકસો વીસ અને એક્સના મૂડી ચાલુ ખાતે બસો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ભાગીદારી વિષય પ્રવેશ ચેપ્ટરની સંપૂર્ણ માહિતી મેળવી. તો તમે આ વિડીયોને સતત એન્ડ સુધી જોતા રહેજો. જો તમને ચેનલ યોગ્ય લાગે તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વધુમાં વધુ મિત્રો સુધી પહોંચાડજો. અને આવનારી એક્ઝામની અંદર તમારું નામ ચોક્કસ મેરિટની અંદર જોવા મળશે. હવે આપણે આની પછી લઈને આવીશું પાઘડીની મહત્ત્વની જે પાંચ રીતો છે તે. આની અંદરથી એક દાખલો અગાઉ પૂછાઈ ગયો હતો, ફક્ત અગિયાર દાખલા કરવાના છે, તો તમારે ત્રણથી ચાર માર્ક્સ તમારા મેરિટની અંદર ચોક્કસ વધારો થશે. તો તમે આ વીડિયો જોતા રહો અને જો તમને યોગ્ય લાગે તો તમે આની નોટબુક્સ બનાવતા રહો અને સાથે સાથે તમે આ વિડીયોને સ્ટોપ કરી તેની તમારી નોટબુક્સની અંદર ઉતારતા રહો અને આવનારી એક્ઝામની અંદર અત્યારથી તૈયારી કરતા રહો, જેથી તમારું સરકારી શિક્ષક બનવાનું સપન પૂર્ણ થાય. તો મિત્રો, અહીંયા આપણું ચેપ્ટર એક, જેના આપણે પાર્ટ બે લઈને આવ્યા હતા. આની અગાઉ પાર્ટ એક જોયો. ટોટલ અગિયાર દાખલા વિશે આપણે માહિતી મેળવી ગયા. તો તમે આ દરેક ટોપિક તમારી નોટબુક્સની અંદર સારા અક્ષરે લખીને રાખજો અને આવનારી એક્ઝામની અંદર આમાંથી ચોક્કસ અવશ્ય પૂછાશે, તો તમે આ રીતે તૈયારી કરતા રહો અને તમારું સરકારી શિક્ષક બનવાનું જે સપનું છે એ પૂર્ણ કરતા રહો.